શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ સૌ ધાર્મિક વ્રત કથા યુટ્યુબ ચેનલ હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું ચૈતર માસ અમાવસ્યા વિશે, જેમ કે તેને શુભ મુહૂર્ત, ભોજનની વિધિ અને ધર્મ મહાત્મા વિશે. જો આપણને આ વિડીયો ગમે તો લાઈક કરજો અને શેર અવશ્ય કરજો. આ ચેનલને જો આપ પહેલી વખત જોઈ રહ્યા છો તો કૃપા કરીને સબસ્ક્રાઈબર કરો, જેથી આવા ધાર્મિક વિડીયોની માહિતી આપ તરત મળે. ચૈતર માસ ઈષ્ટદેવ ભગવાન સૂર્યનારાયણ છે, જેમ કે સાક્ષાત નારાયણનું સ્વરૂપ માનવામાં આવે છે. તેઓએ જગતનું પાલન અને માનવામાં આવે છે. તેમની આંખોમાં સૂર્ય અને ચંદ્રનું સ્વરૂપ છે. સૂર્યનારાયણના દેવને પાપોનો નાશ કરે છે અને આપણા કર્મોનો સાક્ષી છે. અમાવસ્યાના દિવસે પિતૃને યાદ કરીને વિશે ઉપવાસ કરવામાં આવે છે. સૂર્યના ઉદયથી સૂર્ય અસ્ત સુધી પિતૃનું કાર્ય કરવામાં આવે છે. સાંજ બદલ્યો સમય ભગવાન મહાદેવ હોય છે અને તેને રાત્રિઓમાં સમય માતા લક્ષ્મીજીનો કહેવામાં આવે છે. એ દિવસે માતા લક્ષ્મી ધરતી પર આવે છે અને ભક્તોને ઘરોમાં વાસ કરે છે. પિતૃઓને પસંદ કરવામાં આવે છે. અમાવસ્યાના દિવસે પિતૃ કાર્ય કરવું જોઈએ, જેમ કે શ્રદ્ધાનું દર્પણ, દાન, પુણ્ય વગેરે કરે છે. પાંચ અગ્નિ પણ કરવામાં આવે છે. ગાય, કૂતરા, કાગડા, કીડીયા વગેરે ભોજન કરવાનું દાન કરવું એ જરૂરિયાતમંદોમાં મદદ કરવાની કાર્ય તમામ કાર્યો તૃપ્તિ માટે મહત્વ છે. આ દિવસે ભગવાન લક્ષ્મીનારાયણનું પૂજન કરવાથી ભક્તોનું મનોકામના પૂર્ણ થાય છે. સ્નાન, દાન અને પુણ્ય મનથી અને શરીરથી શુદ્ધ થાય છે. પિતૃઓ પ્રસન્ન થાય છે અને ઘરમાં સુખ, શાંતિ, આરોગ્ય સમૃદ્ધ બની રહે છે. આ દિવસે ભગવાન મહાદેવની પણ પૂજા કરવી જોઈએ. શિવલિંગમાં કાચું દૂધ, ગંગાજળ, ભાંગ, ધતુરા, શેરડીનો રસ, મધ, દહીં, ખાંડ અને શ્રીફળથી અભિષેક કરવામાં આવે છે. આ સાથે ધૂપ, દીપ અને નૈવેદ્ય અર્પણ કરવામાં આવે છે. શ્રીફળ એ નાગ નાગિનના જોડે પણ અર્પણ કરવી જોઈએ, કારણ કે નાગ દેવતા પણ પિતૃ કાર્યોનું મહત્વ ધરાવે છે. હવે જોઈએ ચૈત્ર અમાવસ્યાની તિથિ ક્યારે છે. હિન્દુ પંચાંગ અનુસાર ચૈત્ર માસની અમાવસ્યા 27 એપ્રિલ 2025ના રવિવારના દિવસે વહેલી સવારે લગભગ 4:45 મિનિટે શરૂ થશે અને 28 એપ્રિલ સુધી રહેશે. ચૈત્ર અમાવસ્યાના વિશે માહિતી 27 એપ્રિલ 2025ના રવિવારના.
27 એપ્રિલ 2025ના રવિવારના મોડી રાત્રે લગભગ 1 વાગ્યાની આસપાસ ચૈત્ર અમાવસ્યા શરૂ થાય છે. હવે પ્રશ્ન થાય છે કે અમાવસ્યાની રાત્રિ મુજબ જોવી અને ઉદય તિથિ મુજબ, કારણ કે અમાવસ્યાના દિવસે ચંદ્ર દર્શન થતું નથી, તેથી રાત્રિની તિથિનું પણ મહત્વ છે. જેથી અમાવસ્યાની ઉજવણી 27 એપ્રિલના રોજ કરવામાં આવશે. આ દિવસે ઉપવાસ, જપ, તપ, દાન અને પુણ્ય કરવામાં આવે છે. ભક્તો તીર્થ પર જઈને પવિત્ર નદીઓમાં સ્નાન કરે છે, જેથી પાપોનો નાશ થાય છે અને પિતૃદેવતાઓની કૃપાની પ્રાપ્ત થાય છે. ચૈત્ર અમાવસ્યાના પિતૃ શ્રમણ દિવસે પણ કહેવામાં આવે છે. દિવસે પિતૃનો આત્માને માટે પિંડદાન, શ્રદ્ધાન અર્પણ કરવાથી ભગવાનને શાંતિ મળે છે. ભગવાન વિષ્ણુની પૂજા પણ ખાસ મહત્વ ધરાવે છે. આ દિવસે વિષ્ણુ મંત્રનો જાપ, સહસ્ત્ર નામ પાઠનો અને પીપળા જળ અર્પણ કરી હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ, શુભ માનવામાં આવે છે. નદીમાં સ્નાન કર્યા પછી ગરીબોને દાન કરવું, જેમ કે ધન, ધાન્ય, પંખો, માટલું, લાકડી, ગોળ વગેરે. આવું દાન કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે છે. સવારથી શરૂ કરવાથી શુભ કાર્ય. વહેલી સવારે ઉઠીને સ્નાન એ શુદ્ધ શુદ્ધ વસ્ત્રો પહેરી પછી ગંગાજળ વડે આખા ઘરમાં છાંટકવા કરવો અને જો ઘરમાં કોઈને ગંગાજળનું શ્રમણ કરીને સ્નાન કરવું એ કોઈ ઘરમાં પવિત્રતા રાખવી જોઈએ. ઘરની સફાઈ અને પૂજન. ઘરનું કૂડા કચરા અને દૂર કરીને મકાન કે મંદિર સારી રીતે સફાઈ કરવી. બ્રહ્મણ સ્થાનના 5 અગરબત્તી પ્રગટાવીને ઘરમાં શુદ્ધતા અને શાંતિ લાવવી. આજે ઈષ્ટદેવ અને કુળદેવતાની ભક્તિભાવક પૂજા કરવી જોઈએ. પિતૃને યાદમાં દાન, પુણ્ય અને સંકલ્પ અવશ્ય કરવો. પિતૃ કાર્યમાં કાળ અને સફેદ તલના ઘાસ, જળ અને શુદ્ધ ઉપયોગી કરવો એ શ્રેષ્ઠ માનવામાં આવે છે. વિશે દાન ભાગ સ્વરૂપે છે. સત્તુ, કાકડી, ગોળ, પંખો, જળ ભરેલું માટલું વગેરે દાન કરવું જોઈએ. ગરમીના દિવસે ઠંડક આપતી વસ્તુઓનું દાન ઉત્તમ માનવામાં આવે છે. ઋતુ પ્રમાણે કરેલું દાન એ શ્રેષ્ઠ માનવામાં આવે છે. મેઘ સંક્રાંતિનું મહત્વ. ચૈત્ર અમાવસ્યાના દિવસે મેષ સંક્રાંતિ પણ આવે છે, જેમ કે સૂર્યદેવ મેષ રાશિમાં પ્રવેશ કરે છે. આ દિવસે ખૂબ પવિત્ર માનવામાં આવે છે. સૂર્યદેવનો આરાધ્ય આપવો અને ગાયત્રી મંત્રનો જાપ કરવો અને સૂર્યનો નમસ્કાર કરવો અને શુભદાયી ગણવામાં છે. આંતરિક સુધારવા માટે સંકલ્પ અને સૂર્ય દેવતાને પ્રકાશ જેવો જ ભયનિરીક ઉજાસ લાવવામાં આવે છે. અજ્ઞાન, લોભ, મોહ, અહંકાર જેવા અંધકાર દૂર કરવામાં આવે છે. સૂર્યદેવના ઉપવાસ કરી જોઈએ. ભગવાન વિષ્ણુ જેમ કે ધર્મ રક્ષા માનવામાં આવે તેવી સેવા માટે પણ સંકલ્પ લેવું જોઈએ. મોક્ષ પ્રાપ્તનું મહત્વ. મેઘ સંક્રાંતિના પવિત્ર દિવસે નદીઓમાં સ્નાન કરવાથી એક ટણું પુણ્ય મળે છે, પાપોનો નાશ થાય છે અને અંતે મોક્ષ પ્રાપ્તિ થાય છે. મેઘ સંક્રાંતિના દિવસે ચૈત્ર અમાવસ્યાનું મહત્વ. શ્રી રામચંદ્રજી રાવણ સામે વિજય મેળવવા માટે દક્ષિણ દિશામાં લંકા તરફ યાત્રા શરૂઆતના મેષ સંક્રાંતિના સમયે કરી હતી. જેમ કે સમય સૂર્યના ભગવાન પોતાના શુભ રાશિના મેષમાં અને મંગળ રાશિમાં પ્રવેશ કરે છે, જે ઉચ્ચ ફળ આપનાર છે. શ્રી રામચંદ્ર સૂર્યવંશી હતા અને પોતાના ઈષ્ટદેવના આશીર્વાદ પણ તેમને મળેલા હોવાથી તેમને વિજય અવશ્ય મેળવ્યો. મેઘ સંક્રાંતિના દિવસે દરમિયાન પણ એ વ્રત, જપ, તપ અને ઉપવાસ થાય છે. તેમના ભગવાન વિષ્ણુનું ભક્તિ કરવાથી ઉત્તમ ફળ આપે છે. ચૈત્ર માસ અમાવસ્યાની ખૂબ મહત્વ મહાત્મ્ય ધરાવે છે. મિત્રો, આશા હશે કે આપને આ વિડીયો અને માહિતી પસંદ આવી હશે. આજે ગાય માતાને લીલું ઘાસ જરૂરી ખવડાવવું જોઈએ. જરૂરિયાતમંદોનું દાન અને પુણ્ય કરવાથી અમાવસ્યાના રાત્રિના અંધકારમાં હોવાના કારણે આજની રાત્રિનું ફલાતું બહાર ન જવું. આજે શનિદેવ અને શ્રી હનુમાનજીની પૂજા કરવાથી જેથી નકારાત્મક શક્તિ દૂર થાય છે. આજે દિવસે વ્રત પાળવો અને નિંદા ન કરવી. અન્ય વ્યસનોથી દૂર રહેવું. પતિ પત્ની બ્રહ્મચર્યનું પાલન કરે તો વધુ પુણ્ય મળે છે. શ્રી લક્ષ્મી મહાલક્ષ્મી માટે મંત્ર: ઓમ શ્રી મહાલક્ષ્મી ચય વિદ્મહે વિષ્ણુ પત્ની ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. આજે અમાવસ્યા દેવતાની જય બોલો. શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય બોલો. જય. મિત્રો, મને સાંભળવા માટે આ સૌ દિલથી ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.